હિડનબર્ગના અહેવાલ બાદ અદાણી ગ્રુપ પર પડી રહેલા શેરને લઈને કોંગ્રેસ દ્વારા મેદાને આવી એલઆઈસી અને એસબીઆઈના અદાણી ગ્રુપમાં થયેલા રોકાણ અંગે ચર્ચા કરવાની સાથે નિષ્પક્ષ તપાસની માંગ કરી એલઆઈસી કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દેશ નહીં પરંતુ સમગ્ર દુનિયામાં હાલ હિડનબર્ગ રિપોર્ટને લઈને અદાણીની નૈયા ડૂબી રહી હોય તેમ લાગી રહ્યું છે. તો હિડનબર્ગના રિપોર્ટ બાદ અદાણીના શેરમાં પણ ભારે પછાત જોવા મળી છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં એલઆઈસી ખાતે વિરોધ પ્રદર્શન અને માંગણીઓ રજૂ કરવામાં આવી છે. તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ મુગલીસરા ખાતે આવેલ એલઆઈસીની મુખ્ય ઓફિસે પહોંચી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ દ્વારા નિષ્પક્ષ તપાસ કરાવવામાં આવે અથવા હિડનબર્ગના અહેવાલ અંગે સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા તપાસ કરાય અને સાથે એલઆઈસી તથા એસબીઆઈના તથા અન્ય બેંકો દ્વારા અદાણી ગ્રુપમાં થયેલા રોકાણ અંગે સંસદમાં ચર્ચા કરી રોકાણકારોની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી.
એલઆઈસી અને એસબીઆઈમાં આ દેશના જાણીતા ઉદ્યોગપતિ અદાણીનું કરોડો રૂપિયાનું રોકાણ છે અને લગભગ 80,000 કરોડ જેટલી લોનો જુદી જુદી બેંકોમાંથી અદાણીએ લીધી છે. આજે અદાણીના શેરો નીચે આવી ગયા છે. અદાણીનો જે સૌથી ધનિકોનો રેકોર્ડ હતો એ પણ તૂટી ગયો છે, 22મો નંબર આવી ગયો છે. ગુજરાતની ભાજપ સરકાર હોય કે કેન્દ્રની ભાજપ સરકાર હોય, નરેન્દ્ર મોદી દ્વારા કરોડો રૂપિયાનું ધિરાણ જુદી જુદી બેંકોમાંથી આપીને અદાણીને અંબાણીને લાભો કરાવવામાં આવી રહ્યા છે. આજે 35 કરોડ એસબીઆઈમાં ધારકો છે અને 29 કરોડ એલઆઈસીના ધારકો છે. એને સતત અન્યાય થઈ રહ્યો છે. એલઆઈસી જોખમમાં છે, એસબીઆઈ જોખમમાં છે, એટલા માટે કે અદાણીનું કરોડોનું રોકાણ આ બંને સંસ્થાઓમાં છે. આજે 33,000 કરોડનું નુકસાન એલઆઈસીને થયું છે. એના માટે કોઈ જવાબદાર હોય તો અદાણી સીધી રીતે જવાબદાર છે, ભાજપની સરકાર સીધી રીતે જવાબદાર છે. ભાજપ સરકાર પ્રજા સાથે દ્રોહ કરી રહી છે, ભાજપની સરકાર પ્રજા સાથે વિશ્વાસઘાત કરી રહી છે. આજે જે 33,000 કરોડ નુકસાન એલઆઈસીને થયું છે એ દેશના ઇતિહાસમાં પહેલી વાર થયું છે. કોંગ્રેસના સમયમાં ક્યારેય આવું થયું નથી. કોંગ્રેસના સમયમાં કોઈ પણ સંસ્થા હોય, બેંકો હોય, એલઆઈસી હોય, એ લોકો આગળ આવતા હતા, પ્રગતિ કરતા હતા. પણ આજે જોખમમાં ભાજપના શાસનમાં મુકાઈ રહ્યા છે. એ મોંઘવારી હોય, મહાનગરપાલિકાનો ટેક્સ હોય, જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય, આ તમામમાં ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે. ભાજપ સરકારનું અમે રાજીનામું માંગીએ છીએ અને અદાણીના જે રોકાણો છે 80,000 કરોડના, સુપ્રીમ કોર્ટના જજ મારફતે તેની તપાસ થવી જોઈએ. અમેરિકાની હિડનબર્ગનો જે અહેવાલ છે તેનો શ્વેતપત્ર બહાર પડવો જોઈએ અને જે ધારકો છે તે ધારકોની પૂરેપૂરી સુરક્ષા થવી જોઈએ અને આ પૈસાનું રોકાણ થયું છે તે પૈસા ડૂબવા ન જોઈએ, તેની જવાબદારી પણ ભાજપ સરકારની છે, અદાણીની છે. તે પૂરા પૈસા પણ મળવા જોઈએ.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એલઆઈસીના મુખ્ય કચેરી ખાતે કરાયેલા વિરોધ પ્રદર્શન સમયે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા. સસેટા સાથે અઝહર કુરેશી.